વાત કરીએ દેવભૂમિ દ્વારકાની, તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આગામી 22 જૂનના રોજ લોક અદાલત યોજાશે, જ્યાં લોક અદાલતના માધ્યમ થકી ખૂબ જ ઝડપથી ન્યાયિક નિકાલ લાવવા માટે સર્વે પક્ષકારોએ લાભ લેવા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન તેમજ મુખ્ય જિલ્લા ન્યાયાધીશ SV વ્યાસ દ્વારા અપીલ કરવામાં આવી છે. ત્યારે the National Legal Services Authority Act 1987 નામદાર સુપ્રીમ કોર્ટની અનુસરામાં રાષ્ટ્રીય લેવલ ઉપર કાનૂની સેવાના ક્ષેત્રમાં કામ કરતી ઓટોનોમસ બોડી રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળે નવી દિલ્હી તેમજ રાજ્ય લેવલે નામદાર ગુજરાત હાઈકોર્ટની અનુસરણમાં કામ કરતી બોડી ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના ડાયરેક્શન અને માર્ગદર્શન મુજબ 22 જૂનના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલ તમામ અદાલતોમાં વર્ષ 2024ની દ્વિતીય રાષ્ટ્રીય લોક અદાલત તેમજ સ્પેશિયલ મેજિસ્ટ્રિયલ સિટિંગનું આયોજન કરવામાં આવનાર છે.
તારીખ 22/6/2024ના રોજ સમગ્ર ભારતમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી એટલે કે સુપ્રીમ કોર્ટના માર્ગદર્શન મુજબ અને Gujarat State Legal Service Authority એટલે ગુજરાત હાઈકોર્ટના માર્ગદર્શન અનુસાર દરેક જિલ્લામાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા લોક અદાલતનું આયોજન કરવામાં આવે છે. આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ લોક અદાલતનું આયોજન કરવામાં આવે છે, જેમાં ખંભાળિયા મુકામે, ભાણવડ મુકામે, કલ્યાણપુર મુકામે, દ્વારકા મુકામે અને ઓખા મુકામે લોક અદાલતનું આયોજન કરેલ છે. આ લોક અદાલતમાં ઈ ચલણ કેસો પણ મૂકવામાં આવેલ છે, પ્રી લિટિગેશન કેસો પણ મૂકવામાં આવેલ છે અને અદાલતમાં ચાલતા સમાધાન લાયક કેસો તેમજ દીવાની કેસોનું પણ મૂકવામાં આવેલ છે. આપણી કોર્ટમાં સામાન્ય રીતે 8,000 ફાઇલ છે આપણા આખા જિલ્લામાં. તે પૈકી લગભગ 2000 ફાઇલો આપણે લોક અદાલત.